યોજના હોય ક્ષમી યોજના યોજના શૌચાલય નિર્માણની યોજના એવી આવી અનેક યોજનાઓનો લાભ પ્રજાજનો લઈ રહ્યા છે પરંતુ એમાં સૌથી વધુ યોજનાનો લાભ મળ્યો હોય સૌથી મોટી એવું યોજના હોય તો છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના દરેક વ્યક્તિના ઘરે આયુષ્યમાન કાર્ડ હશે અને આપણા પરિવારનો કોઈ વ્યક્તિ બીમાર થાય તો આયુષ્યમાન કાર્ડ યોજનાના કાર્ડની મદદથી આપણે ગરીબ જે આપણે બીમાર વ્યક્તિ છે એની સારવાર બહુ સારી રીતે દસ લાખની સાયન્સમાં કરાવી શકીએ છીએ એટલે આ બધી જ યોજનાઓ છે કોઈ એક વ્યક્તિ માટે નથી દરેકે દરેક સમાજ એનો લાભ લઈ શકે છે મોતી સાહેબની આરિયાવલીમાં તો સમાજને ચાર વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવી છે એ ખરી ખેડૂત હોય બૈલા હોય યુવાન હોય અને ઘર એટલે આપણે તો 36 36 નું સમાજને સાથે લઈને ચાલવાનું છે બધાનો વિકાસ થાય એની ચિંતા મારે કરવાની છે અને મોટી સાહેબનો જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એ પરિતાર થાય એ આગળ વધે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે અને તમારે મોદી સાહેબ ને ધ્યાનમાં રાખવાના છે હું તો માત્ર પ્રતિક જ છું મોદી સાહેબ આપણા દેશ માં નહીં વિદેશ માં પણ ડંકો વાગે છે આપણે કોઈ બે સેઢાની જો આપણે ઝંડો થયો હોય અને એમાં વચ્ચેથી કોઈને પસાર થવું હોય તો આપણે ઝઘડો પણ ઉભો નથી રાખી શકતા જ્યારે આપણા મોદી સાહેબે રશિયા અને યુક્રેન યુદ્ધ ચાલુ ચાલુ યુદ્ધમાં આપણા જે વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા એમને બહાર કાઢવા માટે આઠ કલાક માટે વિદેશમાં રશિયા અને યુક્રેન યુદ્ધ ઉભું રાખ્યું અને આપણા વિદ્યાર્થીઓ ભારતનો જંડો લઈ અને સુરક્ષિત રીતે ભારતમાં આવ્યા અને એટલું જ નહીં પાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ સુરક્ષિત રીતે બહાર નીકળવા માટે ભારતનો જંડો લઈને બહાર નીકળ્યા છે અને આપણા તો આપણા ગુજરાતના બનોતા પુત્ર છે સાહેબ અને આપણા પાડોશી વડનગરના છે વિદેશના અમેરિકાના સિન્કોન વેલિયામાં હમણાં અઠવાડિયા પહેલા જ લોકો યજ્ઞ કરાવ્યો કે મોદી સાહેબ વિજેતા બને એટલે આપણે તો શું ના કરી શકીએ આપણે દેશ આગળ વધી રહ્યો છે હજી વધુ વિકાસની ની આગળ વધે માટે મારી વિનંતી છે કે મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મે ના રોજ બટન દબાવી અને આપણા દિયોદરના મત વિસ્તારમાં કેસાજી ચૌહાણ સાહેબના નેતૃત્વમાં અનેક ઘણી એમણે મહેનત કરી છે ભલે પછી પાણીનો પ્રશ્ન હોય શિક્ષણનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય એટલે એમના નેતૃત્વમાં દિયોદરનો બહુ સારો વિકાસ થઈ રહ્યો છે એટલે પછી હું પણ સંસદ સભ્ય તરીકે એમાં જરૂરથી સહયોગી બનીશ અને દિયોદર વિસ્તાર હજી પણ આગળ વાત વધે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે અને મહેનત કરવી હોય તો મારા સંસ્કારોમાં જ છે ગલબા કાકાએ પોતાના પરિવારની ક્યારે પણ ચિંતા નથી કરી એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજનો પરિવાર આગળ આવે આત્મનિર્ભર બને એવા એમના પ્રયત્નો હતા એટલે એમના સેવાના જે સંસદ છે એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ રહીશ અને મારે છેલ્લે કહેવું છે કે મહેનત કરવી હોય તો મારો

તમારો એક વોર્ડ આપણો જે બનાસકાંઠા જિલ્લો સરહદી છે એની સરહદો હજી વધુ મજબૂત બનાવી શકે છે માટે આપને કેવું છે કે આપણો વોર્ડ

સશક્ત માટે અને આત્મનિર્ભર માટે બટન દબાવી અને મોદી ઉદ્યોગો અથવા પ્રોજેક્ટો આપણા બનાસકાંઠામાં લાવી શકાશે જેઓ ટાટા ઉદ્યોગ હોય મારુતિ નો હોય એ પ્રણા પ્રોજેક્ટો લાવવામાં હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ જેથી આપણા બનાસનો વિકાસ હજી વધુ થાય અને આપણા બનાસના યુવાનો

મને સાંભળી સન્માન કર્યું સ્વાગત કર્યું એ બદલ હું આપનો ખૂબ ખુબ આભાર માનુ